આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
કીધું ડોહા, આપણા હાથ આટલી જમીન વાવીએ છીએ, મજૂરી કરીએ છીએ, છોકરાને પરણાયો, પણ આપણે તો એક દુઃખ જિંદગીનું આવ્યું, કરવાનું કયો?
ડોશી હવે રોયા કોઈ દાડા વળે નહીં. હવે કહું છું અત્યારની બાયડીઓ કહું છું કહેવા કોઈ જઈએ ને તો ખોટું પડે. હવે તને કે મને કે હોભળી લેવાનું, બરોબર છે?
પણ ડોહા, આવું તો ના હોય. ની જીએ ની જ ઘેરમાં ઝઘડો ને ઝઘડો હોય. બાજુ વાળો કેટલો મેણો મારે છે કે આવી બાયડી લાવે છે તે તમારામાં જ પડ્યું છે. લ્યો, શું કરવાનું કયો?
સાચી વાત, વાત સાચી ડોશી. પણ હું જો ઊંચા અવાજે બોલવા જાઉં ને અત્યારની બાયડીઓનું પછી જો એ પછી હલાળા કરી એના મા બાપને બોલાવે કે મારો હારો આવું કહેતો હતો, તો આપણે તો પછી હમણાં ઉર્મોની સુરમો પડીએ ડોશી.
અને ડોહા, આપણે બોલાવીએ અને ઘેરમાં ઝઘડો આવે તો પાછો બાયડીને બે ભેગો થઈ જાય તો એક ના એક થાય, ઉપરથી આપ જૂઠું પડવાનું થયું, કરવાનું કયો?
તાણ સાચી વાત છે ડોશી, સાચી વાત છે. પેણે મૂકો આ ટીણિયાને પેણાવશું, સુખ આવશે. હું સુખ આવે ડોશી, આ તો દુઃખ આવ્યો હવે કે.
તે દુઃખ જાય કે આપણે તો રોવાના દાડા, એવું કરવાનું?
ના ના ચિંતા કરે ને તો ભગવાન સારું કરશે ને. હોભળે લે, હું આવું પેલો બીડી પેટી લેતો હો. હા, હું પછી આવીને ખાઉં.
હાર જતા.
કોઈ તમારા બાપાએ હોય કોઈ જમીન લખેલી છે? હા, તમારા બાપાએ જમીન લખેલી છે હોય ત્રણ જણ? એક કોમ કરો, આ ઘરમાં રમો. ના ના, ઓય એડા હોય કે આ છોકરા મળે છે તમાર? ના ના, ઈ તમારા બાપાનો ઓગણામ રમો કુ ઓય આવી ગયા વગર.
લે ભાભી, ચમ છોકરો પર બગડે છે?
આ ટીના ભાઈ, આ છોકરા હોય ઈવન બાપાએ લચાલી હોય જમીન એમ હોય રંબાવું શેમ ઈવન ઓગણા છોડીને હોય રંબાવું? શું કરવાનું કેજો? આખો દાડો વાળે મારો દમ તૂટી જાય છે.
એ તો ભાભી, તો છોકરો તો બાપડો ભગવાનનું રૂપ કહેવાય ને. જો
એ ભગવાન અધર હોય ના સાલું ભગવાન.
એમ નહીં, જો મન ભાળે એના ઘેર જોય, એના અત્યારે છોકરાને બોલાય ના, કોઈ માણસને બોલાય બોલતું નહીં, કયો વાત કરો છો તાણ.
હું મન મન આખો દાડો વેળા કરે મરી જઈએ છે અને એ ઈવન ઘેર રમતો હોય તો વાય હું છે આખો દાડો અખંડ.
છોકરો તો બાપા રમ એવું તમારું કોઈ લઈ લઈ જશે તાણ.
મારા ઘર આગળ જ સોયલો છે, બીજા ઈવન સોયલો મળ્યો જ ના છે.
તો જેને નહીં ને એ છોકરાને પૂછ્યાઓ, પથ્થર એટલા દેવ કરે છે, પણ અત્યારે એ છોકરો નહીં મળતો બોલો. અને આપણા ઘેર છે ને આવું છોકરો.
મને શીખ ના આલો, મને શીખ ના આલો, બરોબર?
આ તો ભાભી શીખ નહીં હાલતો તાણ.
તમારે ઘેર લઈ જતા હોય તાર છોકરો જોતો હોય, મારો તો કોઈ જોતો નહીં.
આ છોકરો તો બાપડા હું અહીંથી લઈ જવાનો છે, તમારે તો કોઈ વાત કરો છો.
આ રેત કેટલી ખાડા પાડી દીધા, નહીં દેખાતું તમને?
અરે નહીં, એ તો આપણે કોઈ સાથી બોધીને અંગાથી ઉપર આવવાનું છે, તો કોઈ લઈ જવાનો તમે બધું બધું ઓય નહીં,
એ તો કોઈ લઈ જવાનું નહીં, પણ જારજો છીએ તારજો તો આપણું શક તમે બંધ થો, બરોબર?
આ બધું
મને શીખ ના આલશો તાએ. ના ના પાડી હવે કીધો તાણે વાળી એ જેને શીખાડતા હોય ના લો અહીંથી હેડો, વાત કરો છો.
ઓય નહીં પડી રહ્યા બધું. આ તો બે શબ્દો તમને કીધા, પેલા છોકરા પર બગડે એટલે કીધું મેં તો. તાણ છોકરો આપણા ઘેર છો બાપડો.
બીજા ડાપણ કરો, હોય નહીં હોય તો નહીં ચાલે. તાણ બધાને ડાપણ આલતા હોય ના આલતા. પંચાયત કરવા આવી જાય તમારા ઘરની કરો કે ના ના તમારા ઘરની કરો. નવાઈ ના આવી જશે તે પેન્ટ ટી શર્ટ પહેરી.
અરે ખાટા નથી રે જવા તું માર ગોમ મોરે, ગોમ મોરે.
ખમા ખમા ઉપર.
એ અરે ખાટા નથી રે જવા તું માર ગોમ મો બીખ લાગ રે.
અલ્યા ગામમાં તો બીક ના લાગે અલ્યા, આપણા ગામમાં ફરતા નહીં બીક લાગે.
ખાટા ગોમમાં જવાની બીક એટલા માટે લાગે છે કે પેલા આપણા ભાઈબંધો એવા મજબૂત હતા.
આમ અડીખમ
આ મેઠો ને બેઠો એવા પાડા જેવા ભાઈબંધ મજબૂત હતા, પેલો પાડો રે એવા.
ના આપણે બે બે રહ્યા બેહવા દે કે આપણે એનું કોણ નામ લેવું છે.
<laughs> અને મેઠો જ્યારથી આ અવસર બવસર પાલી જશે એટલે આપણા હવે હમાસાર નહીં પૂછતા કે આપણા ઘેર નહીં આવતા.
પેલા તો મહિનામાં એક ઓટો એ મેઠાભાઈનો આપણા ઘેર હોય, તમારા ઘેર ને મારા ઘેર.
સેવો ખેલાડુ પાછો આઈને કોક જરૂર પડે એટલે નાટક સેવો ચાલુ કરાવો, સમણી ટપ ટપ ઓહું પાડે.
અમે
<laughs>
તમને જેવું ભાઈ ખબર છે, 3 વર્ષથી પેલી દંતાળી સારા બધવાને લઈ ગયો છે ને, મારો ઓળખ્યો હજી નહીં હાલી ગયો.
અને
બોલો
કાંટા તો વેશીએ મારી હોય.
ના વેચી તો નહીં મારે એવો.
મેઠ્યો એવો છે લ્યા, ઘણો ખેલાડુ નાટક વાળો.
<laughs> વાત સાચી.
આજે જીએ તે પૂરેપૂરો ઠપકો આલે કે જાણ જાણ તમારે જરૂર હતી તાણે તમે અમારા આંગણે આવતા.
અમારા આંગણે આવતા ની બીજી વાત તને એક વાત કહું, મારો ઓળખ્યો હવે તો હોશ થયો છે.
ઓ ફૂલ્યો છે, ફૂલ્યો છે,
હા પણ એને એક લોસો લાગે છે, સોનું ખાય છે મારા વાલા, પણ મોઢા એક બાલ ઉગવા નહીં દેતો.
સોનું ખાય છે પાછો.
બોલો સ્માર્ટ રહેશે, સ્માર્ટ.
સ્માર્ટ છે, સ્માર્ટ. પેલી સમ્રાટ દાળ આવતી ને એવો.
અમે <laughs>
આ કૂતરી વચો વસ બેહી જાય છે. ના ના,
એટલા કૂતરી કૂતરી ના કરે. ના ના, આને આમાં તો ખબર છે. ના ના, આને કને કૂતરી કીસું કાને નહીં કહેતી.
અરે હું તમને શું કીધું, આ કૂતરીની વાત કરું છું.
તારો બા તો કૂતરો છે.
કૂતરો સાથે લે ખાઈ લે, હેડો રંધાઈ ગયું છે.
આમાં તો નહીં ખાવું કોઈ.
હા બોપટો ફૂલી ગયો તમાર તો,
ના ના, હાને
બોપટો ફૂલી ગયો, ફૂટી જાવ કોક દાડો.
અરે
આ સરજો બોપટો ફુલાડીને ફરશો. ખાઈ લ્યો.
અમે તો નાના મુવો ફૂટી જાવ. તમે તાર તમારી ચિંતા કરો કે નાના હાને.
મારા હું તમારે તમે મોદો પડશો, મારા કોઈ જવાન નહીં.
અરે અમે તો મુવા મરી જાવ તો તને તો શું પડી છે નાના?
ખાવું છે કે નહીં ખાવું? હારું મરી જતો હારું જ કહું ખોટું.
જોક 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 આ બોલે છે.
હા ખાવા નહીં દે મારા હું ના ખાવું હોય તો.
નહીં ખાવું, જા તું તાર.
આ નાના જેના મોટા ગમે તે બોલ બોલ કરે છે. મારે જવું પડશે ગોમમાં અને ઓની વાત કરવી પડશે. કારઈ હમુદી બોલ બોલ કરે છે. જા દે ગોમમાં કોઈ ખારો માણસ હોય ને એને કહેવા દે.
ક્યાં મેઠિયાન ઘેર જઈને છે ને આજ તો સાપ વાણિયા કરવું છે ને રોટલા ખાઈને આબાસ.
હા હા, મારા તો ખરું ને મેળ આવે ને તો આખો રાત આવજી ના ઘેર રહું છે.
ના રાત વાહો ના રે ભાઈ, પણ એ પાછો ઘણો કંજૂસ છે,
એ તો વાત સાચી છે.
એ ખબર છે ને, કદી રૂપિયો ના કાઢે.
રૂપિયો નહીં, રૂપિયાની શાર આ ધેલ્યો ખોળા મારો ઓળખ્યો હોય ને. <laughs>
તાને
હા ચૌબા
બેટા
હો ભાઈ ટીના,
ખાટાબા,
આવ,
આવો રામ રામ, આવો.
રોમ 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 રોમ. છો ઉપડે તો બે ભાઈ બનો
આ તો આખો મલક ફરી વાળવો છે.
એવું?
આવ નરવા પડી જાય છે બેટા.
હા હા, ઓ બરાબર.
ઘણા ટાઈમ નવરા પડ્યા. અમારા એક જૂનો ભાઈબંધ છે મેઠો, એને ખાસા દાડોથી ભેગા થયા નહીં, કીધું ભેગા થઈ જઈએ.
આપણો મેઠોપા
હા,
કહું છું ચા પાણી કરતા અહીંયા આજ તો મેળ આવે તો રોટલાય.
રોટલા ખાવાસ.
પણ એ તો ઘેર નતા,
હા
હા, ઘેર નહીં હોય મેઠો તો છોકરો ને છોકરા બાળીને તો હો કે એ રસ આપવાની કરશે,
મેઠોપા ઘેર નતા.
હા
હા હા હા, વાંધો નહીં.
એટલી ઘર મેઠો આવશે.
હા હા, વાંધો નહીં.
તું છે અડે બેટા?
હું એ જઉં છું ગામમાં જઉં.
હા
હા, ના હોય તો આબો ધેર તારે.
ના, હું થઈને જ આવ્યો.
હા એ થાય ને
હા, તો
ઓ
હાર વેડ.
કશો હતો નહીં.
અમારો પાડોશી છે એટલે.
હા.
જો કના બે બાપડા ભાઈબંધો તો ઉપડ્યા છે પેલા મેઠાપાના, પણ આ શિકાર એવાના છોકરાની બાયડી ઘરમાં એવી છે ને, બોલો શા તો શા, પણ પોણી પાય એવી નહીં. પેલો છોકરો બાપડો ઘર વગણા રમતો હતો તે કેટલો ધમકાઈ કાઢી મેલો, અને અમારા કીધું આમાં તો ખાઈ પીને આવશું ઈ કણ. જોય તો પછી ખબર પડશે કે ઈવાના બધું શું ચાલે છે બધું. એ છોકરાની બાયડી જ મારી બેટી ખરાબ છે, બોલો. કોઈ માણસ ખંટાતો નહીં ને, બોલો, લગીરે કોઈ માણસ ખંટાતો નહીં. શિખર શેતના ઘરમાં એ શેતના રીસે બધો શિખર છોતી આવી ખોળી લાયા છે. જો તન.
એ શું કરશું?
દેખાતું નહીં, મોબાઈલ ફેદું છું એ હું કરું છું
મોબાઈલ પેલા પછી રાજ પેલી ભેંસોનું કોઈ નાખ્યું કે નહીં?
તે તમારી માં લાઈન આવું તાણા નાખું કો એમનેમ શોથી નાખું, પથરા નાખું તાણા એમનેમ.
અને મારી માનું કાકી તું બેસી રહી ના પોટલી સાલ લઈ આવ્યો હોય તો તને ના ખબર પડે આ ભેંસો શાર બોજી શું આગળ ભૂસે મરીએ થોડું ચાલે.
તે માં નહીં જ્યાં ઈવન ના ખબર પડે સાલ લાવવાની, તે મને કહો છો
મને તાંધોજી તારા ઘેર બેસી રહેવાનું નહીં.
તો હું કરું? એ જ્યો છું સાલ લેવા તે આવું એટલે નાખું છું.
ચાલ લે, હજી આવે જ નહીં માં.
આયો તો નાખી ના હોત સર, ખબર નહીં પડતી.
અને ખાવાનું હજુ
ઓવે એ રોધ્યું ખાઈ લેજો,
લેડ ઘેર ખાવા લેડ.
એટલે મારા આગળ નહીં ખો.
પણ તને હા હાલ તો જોર આવે ખાવાનું કે છે.
હા હેડો આવું છું.
હટે આવજે બાજી. લેડ અંગાજી
પકડો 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 જ ખરા પણ.
લે લેડ.
શું કરવાનું મારે?
લા ગજીમાં
શું છે? શું છે કે?
હું થયું છે રોવો છો?
અરે ટીના, હું કરું કે હું તો કંટાળી જઈશ, શું કરવાનું?
શા માં શું થયું પણ? લ્યો ચા પીજો લ્યો.
અરે સાહેબ ઉતરે એવો ને એવું કરવાનું કે મારે નહીં પીવો, રવા દે કે.
આ થોડો થોડો પીઓ. શું થયું પણ કહેજો મને, શું થયું
આયરન પેલી બનલેન બૈરી તાન.
તમારા છોકરાને બાયડી? હોય તો માં શું કરીએ હવે, કયો તાણા હવે ભાઈ સા એ સા તાણા હોય એ શું બદલાવાની છે કયો?
અલ્યા
આખું ગોમની ખબર છે. હવે તમે શીખર શોથી ઓરીને લાયા છો તાણે એવું
અરે મને ખબર કે આવી પાકશે. ના ના, મારે તો જિંદગી દુઃખમાં દુઃખમાં જવાની, સૌ કરવાનું?
તકલીફ આલે છે?
તકલીફ એટલે જબ્બર હાલે છે. પાટો મેલન, ખાવાનું એના પૂછન,
ખાવાય નહીં હાલતી?
ખાવાનું બાવાનું કરવાનું, ડોહન બે બે અમે તો કંટાળી જઈએ છીએ.
તાન શું કરીએ માં કયો હવે? તમે બધું કોક મોટું કોક માણસ હોય તો ઘરમાં તો કોક એને બે શબ્દો કહેતો હોભળે પડે, કોઈનું હોભળે એવી નહીં પાછી રે હમુદી.
એ અમુદી ખબરતી નહીં, શું કરવાનું?
રપત રપત
શિકારીના મા બાપે હું સંસ્કાર આલ્યા છે ને તો
તમે તો રપત રપત કહી નાખતી હે નહીં.
તાનું દુઃખ એટલે જબ્બર દુઃખ આલે છે.
અને માં હું કહું છું એ છે ને કાયમનું તમે દુઃખ કાઢી નાખો.
હા હા,
હું તો કહું છું કોક કરી ગમે તે કરીને.
અલ્યા ટીના પણ શું કરું કે?
મારા બહાણ એક પ્લાન છે, બોલો તમે કરશો?
હા
એક પ્લાન છે, તમે કરશો?
હું
એને સીધી દોટ કઈ નાખો. હું એક પ્લાન બતાવું તમને. તમારે શું કરવાનું ખબર છે?
હા
જો તમને કોઈ ગમે તે કોક બોલે ને તો ગમે તે કોક તમારા જોડે ઝઘડવા આવે એટલે તમારે શું કરવાનું ખબર છે?
હમ
અમે ખાલી ખાલી ધૂણવાનું હાટ કે હું આમ ફલોણી આવીને ઢેકણી આવીને કહીને બીવરાવાનું રાખો તમે. હા, અને એ બીક ગાલી દો ને સીધી દોટ થઈ જશે તમારે.
ખરેખર?
હા શું કહું છું, પણ કરવું પડે તમારે એવું, ખાલી ખાલી ધૂણવું પડે.
હા આવું ચાલશે.
એ બકરી જેવું નહીં બોલવાનું, એને બીવરાવાની.
તાણે
તારું ઓમ થઈ જવાનું, ઓમ કઈ ના આવ્યું તેમ કઈ ના આવ્યું કે મને તું હેરાન કરે છે ને કે હું તને નહીં છોડું, હું ફલાણીઓ મારી ઘેડીમાં આવીને એવું બધું કહેજો.
એવું છે?
હવે કે મારી વડી હાવું આવીને
હા, કોમ કરશે.
તો તાર કહેજો કે હું તો હું વડી હાવું આવી, હું આમ કઈ ના મને હેરાન કરે છે
એ હું પેલી આઈ, એ વડી આવું આઈ.
વડી હાવું. હા તને નહીં છોડું કે તું મને હેરાન કરે છે તે તું ખાલી ખાલી ધૂણીને બીવરાવ, આમ સીધી દોઢ થઈ જા.
હા, કોમ તો કરશે.
તઈ ટાય તો કરો હો, તાર ના શું થાય તો જોજો ખાલી.
હા રેટ, હા
હો પણ મારું નામ ના લેતો.
હા રેટ.
હા
ના ના, તારું નામ હું કાવા લઉં કે?
આ તો માં તમારું કાંઈ એનું દુઃખ જાય વળી.
હારું દુઃખ તો જતું રહેતો.
હાલો ચા નહીં પીવો તાર?
ના રે, નહીં પીવો હો.
એ હારો જો ને મારું નામ ના લેતો પાછો કા આ છોકરાએ ખોળી દઉં.
એ હારું.
કોઈ શક નહીં જ્યાં
અલ્યા ઘર તો ખુલ્લું છે પણ જોવા તો દે. અલ્યા મેઠા, ઓ મેઠા,
મેઠિયાઓ.
શિવબા
હો ભલા આવો.
મેઠાબા શું છે બોલો.
જોજે તાર બાપુ.
હા, મારા બાપુ પેલા ઢાળિયા મૂંગ્યા છે.
હા
મારા ઢાળિયા મૂંગ્યા છે પેલા.
કોઈ નહીં,
હું બોલાવતા બેહો એટલે કે ઓ હવે બેહો, હું બોલ.
આ તો ઘણા દાડે આયા નતા તે આયા. આય બીજું કોઈ નહીં, બલ્લી એકલો જ છે ને.
શીખરે હો
હા હા,
ઓહો ઓહો ખટ્યા બલ્યાને હાળી એવું લાગે છે.
ઓવો નહીં બોલ્યા.
હા બલ્યાને હાળી એવું લાગે.
હા અરે હાગો તો આવ તારે
આયો હા દિવાળી હતી પાછી હમણાં ભળાશો ફોડવા આવું આવું ભાઈ, તને હાળીઓ તો આવું કે?
બળાશે પોળવા
હા હાળીઓ તો આવું નહીં ના હારું.
અને આવું આવું.
આમ તો મેઠાનો પાછો છોકરો બલ્યો કઈ લ્યો.
અલ્યા તારે મારા ભાઈ બનો આયા છે ને.
ઓહો
અલ્યા ઓ કયો અલ્યા એ આવો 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 સાથી.
આવો આવો આવો. કેવું છે કયો?
હું પાણી પેલા બેહા દેવા.
અલ્યા પોણી નહીં આલ્યું બેટા? એ શાંતિ છે. આ પેલા ડાળિયા મૂક્યો તો.
શેવું ઓ શેવું, આપણે કહેતા હતા એ બધી વાત સાચી છે ને?
100% વાત સાચી છે.
કે મોણસ હોશ થયો છે સમ્રાટ.
સમ્રાટ છે સમ્રાટ.
અલ્યા નહીં લે, હું કોઈ નહીં હવે.
લે શિવબા, શિવબા પાણી પી લે.
હા અવસર પ્રસંગ પાલીને તો ભાઈબંધન ભૂલી ગયા છે.
ભાઈ ભૂલી જ જાય ને, ઘરે જ હોય તાર સુધી માણસ આપણા ઘેર આવે.
હા કેવા લાલ ટોમેટા જેવા ગાલ ને બાલ કર્યા.
હા
અલ્યા નહીં ત્યાં મને તો ખાલી શરીર દેખાય,
શું કરે છે મય અમાર છે
શરીર એવું છે નકર કોખું જ છે આ તો કોઈ નહીં લે.
સંભળાતા કે નહીં?
હા, હું મેલું શું કોમ છે મારે?
સામેલ છે, સામેલા ખાટો પણ આયા.
બલ્યા આ બાદ આજે વાત કહું,
હા
તાર હાળી છે
ના, તમે ઓળખતા નહીં કો?
તાણ? હા
તમને લાગે મોચા કો, મને લાગે છે.
ના લે, એટલે હમણાં આવો કેવા આવ્યો તો પણ માથા બાથા કોઈ ઉઠેલ નતો, એટલે મૂકી તાર હાળી આવ્યો કદાચ ટેટા ફોડો.
હા, એ તો મારી બૈરી છે,
હે
આયો પેલી આ રખડતી ભેંસ.
ગોવામાં બાયડી છે.
શું કરવાની આ ભેંસ ન? કોઈ બોકતું એ નહીં કે કોઈ હંગરતું એ નહીં એ ભેંસ ન.
અલે આ મેઠાભાઈ, તે ના હોય તો પેલી ભેંસ ઉઠી જાય તો બસ જાઓ કે યાર.
ભાઈ
એ નાના, એ ભેંસ નહીં, એ તો અમને ખબર છે એ હું કે છે નાના.
શું થઈ લે તું?
આ કીધું જઈતી પેલા શેકણી તોડવા જઈતી,
એવું તું ખાઈ લે કે ખાવાનું તારે? આ પૂછ્યું તું બલ્લે કે આયા કે આયા નહીં, આયા નહીં.
કીધું રોધી છે,
હમણાં કીધું તું કરું વાદ્યું છે તે તમે ના પાડતો તો ગાગરો ઉલાડતો જતા રહ્યા ગમો શાકણો તોણવા.
શું ભાઈ, આ તો વાત ચાલે ઘર.
હા, એ તો ભાઈ હોય તાણે દરેક ના ઘેર તો જો અત્યારે સંસાર લઈને બેઠા કા એ થોડું થોડું તો રહ.
કીધું આ અને રોધી રોધી છે બેવાનું,
આજ તો મેઠા કીધું
મને હું ખબર હતી કે આપવાના છું તે રોધું હું
તે ના હોય તો આલી કે ખાવા.
ભાભી, આજ તો વિચાર કરીને જ આયા હતા, કીધું ખાસા દાડા છા નહીં તે જ્યાં નહીં, હું એ ભૂલી દઉં તું જ્યાં નહીં તે કીધું સા પીતાઈએ ને આજ તો રોટલા બોટલા ખાઈને જ જવું.
હા
મેળ આવે તો
ના ના, તમે તા રોટલા ખાઈને જ જજો. એ બારી આવ, કીધું રોટલા બોટલા બનાવી કીધું
હા
શું કરો મેઠા તે
તે ઊભો તો આગું તે મારે એકલીને રોધવાનું,
તો તને શું કરવા લાયા છીએ તાણ અમે?
મંજીરા કૂટવા તબલો તૂટવા.
તે કૂટ કે તે મોં બે તા.
બંધ થા, બોલે નહીં.
ના ના
એના મોટા બોલ બોલ કરે આખો દાડી.
તાણ ના ના ના. એ ભાઈ, અલે મેઠા, એ મેઠા, મેઠા, હું તારી માં શકરી આઈ લ્યા.
હું આવી લે.
ઓ તારી ઉપરમાં. હા, ખમા
આ મેઠા, હું કહું છું લ્યા.
હા
અલે હા મેઠાલાલ, આ તો શકરીમાં આવ્યો તમાર માં.
હા, અરે અચાનક અરે અરે તને
હાય
અલે મેઠિયા,
માં તને હું આવ્યો?
બાપા, આપણો કોઈ ગુનો હ.
હું આવી છું લ્યા.
હા
ઓહા,
ભલે આયો
ભલે આયો.
અલે જો મેઠા, હું અત્યારે બધું જોઈ રહી છું લ્યા.
ખમ્મા ખમ્મા માં
હા, અમારી કોઈ ભૂલ થઈ?
હા, પણ માં ઉકા તમે ઉકા.
અલ્યા
પણ ઉકલવા આયો ખોટો, કોઈ જગ્યા જ નહીં ઘરમાં.
મેઠા, હું કહું છું, હું કીધું જો આ પેલી તાર ઘેરથી રહી ને, હું નામ
હા હા, મારા ઘેરથી તો ગજ. અરે મારું નામ ના લે.
ગજી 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 ભાભી,
આ ગજી ભાભી જો કોઈ દુઃખ પડે,
ગજી ભાભી.
હા
હા હું કહું છું મેઠા, આનો ગજી ભાજી કોઈ દુઃખ પડે તો હું એનું મોઢું બંધ કરી નાખું, બોબડી કરી
હા હા હા
ખરું
નાખું.
માં માં, હું તમને કોઈ બોલ્યો?
ખરું માં ખરું.
માં માં ખરું ખરું.
શકરીમાં
હું કહું છું
હા
શકરીમાં
આનો જો વાંચો કાઢે ને તો વાંચો એની
છકરીમાં
શકરીમાં શકરીમાં ખરું.
ફોડી નાખું લે. હું શકરીમાં આવી લે. હું કહું છું.
હે પણ હું કામ તમારે ખોટું
બાયડી પગે પગે પડ દઉં મોમ.
એટલે પણ હોભળો કે ગજી ભાભીને કોઈ દુઃખ પડ્યું?
હા. અલે આ ગજી બાજી તો એવું દુઃખ પડી છે ને, હું અત્યારે બધું જોઈ રહી છું.
મેઠા શેમ યાર આવું કરો છો?
ના ના નહીં પડ્યો. હું તમને હું શું તકલીફ આલું છું કે?
મેઠા, તારી વાત નહીં ભાઈ, હું કહું છું આ તો
હા
મારી ભૂલ છે.
હું કહું છું.
હા
હા જો મેઠા, અલે આ હું અત્યારથી બધું જોઈ રહી છું. લે એ તું બંધ થા લે.
માં મારા કોઈ ભૂલ થઈ?
અલે તું બંધ થાકી લે. શેહા,
હા સકરીમાં ચકરીમાં.
હું કહું છું લે, કીધું સા પાણી તો અત્યારે તારા દાડા નહીં ભાઈ.
હા અમે કીધું સાપવાણી કરીએ કરતા જઈએ તાને ઘણા દાડે આયા છીએ.
એ તો ભાઈ અમે હતા ને તાને તને સા પાણી કરાવતો. સાચી વાત ખોટી વાત?
ખરું માં
ચકરીમાં શા નહીં પીવો લે.
હું કેવું ખાટા?
હા મા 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 ચકરીમાં
હા અલે મેઠા, હું કહું છું જો તાર બાયડીને ખબર, આ તારી ડોશીને જો કોઈ દુઃખ પડવા દે
હા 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 હા
ગજી ભાભીને
તો હું નહીં છોડું લ્યા. હું ચકરી આવી.
ખમા લે જે ડખામાંથી હેડ જે.
ખમા ખમા.
હું કહું છું લ્યા,
એનું કામ બાયડીનું કામ મેલો છો?
હા, હું કામ મારો છો?
આ તો એનો દંડ મળે છે.
મેઠાલાલ મેઠાલાલ
ઉડી કાઢ, ઉડી કાઢ.
ના મેઠાનો
ઓ મેઠાભાઈ
આમ પગે પડી જા, પગે પડ.
તો કોઈ વાંક નહીં ભાઈ.
અમે જઈએ હો.
હા હા હા
અમે ના
હું કહું છું
ના ના લે કે તું.
ના હો હું કહું છું ખાટિયા
હા
લે બાયડી આ બાજુ જા
વાત કહું.
હા
તું પગે પડી જા,
મેઠિયા ઘેર તો ના આવે લે યાર, મેઠિયો તો મેલો માણસ છે.
તું હેડ હતી હેડ હેડ.
મને સંપલ ને પર હેડ.
બેઠા.
હા
પગે પડી જા, તું પગે પડી જા.
બસ મારી ભૂલ થઈ ગઈ, હું કદી કશું નહીં કરું.
હા માં હવે માં હવે મારશો ને અને જતો વળી જો, વળી જો વળી જો વળી જો.
હા, વળી દો.
અલે આ હું આવીશું તો એ તો ના વળું લ્યા.
હા
હું કહું છું મેઠા,
લાવજે પેલો કોક લેતી છે મને કોક. હે ભલ્યા પેલો અગરબત્તી ને કોઈ લાવજે.
હા હા.
જતા જતા.
એડ હા એડ હા.
એ માં માં જતો રહો કે મને બીક લાગે છે.
અલે તું બે ડોહા.
હા હા એ માં પણ હું કાં આવો છો?
હા અલે હું તાર માં નહીં લ્યા, તાર ડોશી છું.
હા તાણે એટલે કમ્પ્લીટ થઈ ગયો તો શેમ આવું તાણી શેમ કરો છો
ઓ વાહ, આ તો પેલી બાયડી સુધારવા માટે મી કર્યું તું તાણે.
એવું? એટલે તમને કોઈ આવું કોઈ એમને પેલી કર્યું?
ઓ વાહ ઓ વાહ, આપણે બેવાને હેરાન કરતી હતી ને તમો
હા હા આ નાટક કર્યું કાલે એટલે કોઈ વાયરો બાયરો કોઈ આવ્યું નહીં.
તાન. અલે કશું નહીં થયું ડોહા, તું હું કાંઈ ચિંતા કરું છું?
અરે એ ડોશી તું ચાલાક તો કર્યું હો.
આવું
હવે તને મને કોઈ હેરાન નહીં કરાડીએ એવું કેવું ને?
બોલાય નહીં અમુજી, તું તાર જોજે તો તાન તાન
હા ઊભી હું કહું બાયડી આવ. એ બાયડી લા બોલાઈ દેજે.
કીધું ટીનિયા પ્લેન હતા તો મસ્ત ફોન કરો.
અગરબત્તી બા જળતી નહીં.
કોણ લઈ જજે મારા ઘરમાં.
લેડો લેડો.
હા
બહુ ગંભીર તકલીફ લાગે ના બા.
એ કીધું ઓઢક.
મારે ઓળી મારું ઓઠતી નહીં, મને કહે બા, મારા શું કહેવું, આ બાયડી શક્તિ કર શું છે? જોયું મિત્રો, મારે ડોશી હોશિયાર તો ખરી, ખતરનાક હોશિયાર ખરી, પ્લાન હારો લાવી છે હો. હવે અમારે હેરાન થવા નહીં થાય. પણ મિત્રો બધા તો ખાલી નાટક કર્યું છે હો, અને આ ખાલી comedy video છે, બરોબર છે? તો અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.